સામાજિક કાર્યકર્તા અને કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ તેઓ Vadodara શહેર માટે ચિંતા વ્યક્ત કરી. ચિંતા વ્યક્ત કરતી એટલું જ નહીં, પરંતુ મેયર સાથે વાતચીત પણ કરી હતી અને તેઓ કહ્યું કે Vadodara શહેરની સમસ્યા અનેક છે. અનેક સમસ્યાઓનું જો મેયર નિરાકરણ ન લાવી શકતા હોય, લોકોના પ્રશ્નો સાંભળી અને તે લોકોને નિરાકરણ ન આપતા હોય, એટલે કે સમસ્યાનું સમાધાન ન કરતા હોય, તો તેઓ રાજીનામું આપે તેવી પણ વાતચીત મેયર સાથે તેઓએ કરી હતી. મહેન્દ્રસિંહ રાઠોડે સાથે સાથે તેવું પણ કહ્યું કે મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે તાળાબંધી કરવામાં આવશે તેવી પણ વાતો વહેતી થઈ હતી, તેવી પણ માહિતી સામે આવી અને તેને લઈને જ આજે Vadodara મહાનગરપાલિકાની કચેરીની જ્યારે તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારતાની સાથે જ ડીસીપી ઝોન 2ના અભય સોની નિરીક્ષણ માટે, એટલે કે સલામતી માટે ત્યાં પહોંચી ગયા છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, કોઈ પણ પ્રકારની ઉગ્ર માહોલ ન થાય તે માટે સુરક્ષાના ભાગરૂપે ડીસીપી ઝોન 2ના અભય સોની મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે.
લોકો દ્વારા જે મેસેજ આપવામાં આવે છે કે કોર્પોરેશન તાળાબંધી કરી, કોર્પોરેશનમાં દેખાવ કરી, આ કરી, આ કરી, અને અગાઉ પણ જે કોર્પોરેશનમાં તોડફોડ અંગેનો બનાવ બનેલો છે, તો આ અંગે અત્યારે અમે લોકોએ કોર્પોરેશનના ડીવાયએમસી સાહેબ જોડે અને સિક્યુરિટી અધિકારી જોડે રહીને સુરક્ષા સમીક્ષા કરી રહ્યા છે અને બંદોબસ્ત કઈ રીતે ગોઠવાનો છે આ આખી ચર્ચા અમે કરી રહ્યા છે. આજના જે તાળાબંધીની જે સૂચના કરવામાં આવેલી હતી, તો આને ધ્યાને લઈ અમે લોકોએ 50થી વધારે અમારો પોલીસનો સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલું છે અને કોઈ પણ રીતે સરકારી મિલકતને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવામાં આવેલું છે.
તો આવશે તો એ લોકોને ડિટેન કરવામાં આવશે કે રજૂઆત કરવા દેવામાં આવશે?
હા, નહીં, જે પણ રીતે અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એના સંકલનમાં રહીને કામગીરી કરવાના છે. ગેરકાયદેસર રીતે કોઈ પણ એ કામ કરશે તો અમારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ગઈકાલથી એ તમામ લોકોને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે તેમના ઘરોમાં. આમ છતાં પણ તેમના આવવાની ભીતિ અત્યારે અહીંયા જોવાય છે.
અમે લોકો અહીંયા હાજર છીએ અને સતત વોચ કરી રહ્યા છે કઈ મુવમેન્ટ છે અને જે પણ ગેરકાયદેસર મુવમેન્ટ હશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.